કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના કાર્યકરોએ નિર્મમ હત્યા કરી હોવાના આક્ષેપ સાથે આજરોજ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા દેખાવ અને સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. હિન્દુત્વ અને રાષ્ટ્રવાદની ભાવ રાખનારા વિદ્યાર્થીઓ પર એસએફઆઈના ગુંડાઓ દ્વારા હુમલો કરી અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ કરાયા છે. પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી જે.એસ. સિદ્ધાર્થમાં દેશભક્તિ, રાષ્ટ્રભાવના સહિતની લાગણી હતી, જેનો વેર રાખી આ હત્યા કરવામાં આવી છે. કેરળમાં એસએફઆઈના વિદ્યાર્થી નેતાઓ દ્વારા કોમ્યુનિસ્ટ શાસન ચલાવવામાં આવી રહ્યું છે, જેનો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભારે વિરોધ કરે છે. જ્યાં વિદ્યાર્થીની નિર્મમ હત્યા કરનારા ગુંડા તત્વ વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવી છે.
हमारा हक मांगते नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते। Justice for
power, छात्र શક્તિ.
माता के जय। छात्र हितों के सम्मान में मैदान में छात्र हितों के सम्मान।
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહ સંયોજકની જવાબદારી, ABVP. આજે યુનિવર્સિટી મેઇન ગેટ ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ સિદ્ધાર્થનો નામનો જે વિદ્યાર્થી છે, વેટરનિટી કોલેજમાં જે ભણતા હતા કેરલામાં, એમના સાથે જે અન્યાય થયું, જે ઘોર અન્યાય થયું, એમને પોતાનું જીવન ગુમાવવું પડ્યું, એના માટે આજે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. અને એ પણ કોના દ્વારા? તો એસએફઆઈના જે ગુંડા તત્વો છે, જે કેરલામાં રહે છે અને કેરલા સરકાર એ લોકોને બધું પૂરું પાડે છે, તો એ લોકોના વિરુદ્ધ આજે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. અને સિદ્ધાર્થને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ એમ જ આંદોલન કરતું રહેશે અને ન્યાયની માંગનો ઉપાડ કરતું રહેશે.